પડવાનો સિલસિલો યથાવત છે. પૂર્વ અમદાવાદમાં બે જગ્યાએ વરસાદથી ભૂવા પડ્યા છે. ખોખરા સીટીએમને જોડતા શ્રી છત્રપતિ શિવાજી ઓવરબ્રિજ નજીક ભૂવો, મણિનગર ગોરના કુવા માર્ગ પર ગુરુજી રેલવે ઓવરબ્રિજની નીચે જ પડ્યો ભૂવો. એએમસીના તંત્ર દર વખતની જેમ ભૂવા ફરતે બેરિકેડ લગાવીને સંતોષ માની ચૂક્યા છે. તાપીના વાલોડ પોલીસ મથકમાં ફરજ બજાવતા ટીઆરબી જવાનની સરાહનીય કામગીરી જોવા મળી. ટીઆરબી જવાને પાણીમાં તણાતા વૃદ્ધનો જીવ બચાવ્યો છે. સાયકલ લઈને વાલોડના ધામોદલા ગામના એક વૃદ્ધ લો લેવલ પુલ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ધસમસતા પાણીમાં વૃદ્ધ ફસાયા હતા. ટીઆરબી જવાન મનીષ ચૌધરીએ વૃદ્ધને હાથ આપી જીવ બચાવ્યો. આ વાયરલ વિડીયોના લોકો ટીઆરબી જવાનના વખાણ કરી રહ્યા છે. તો દ્રશ્યોમાં પણ જે રીતે જોવા મળી રહ્યું છે, ટીઆરબી જવાન ત્યાં ઉપસ્થિત હતા અને ટીઆરબી જવાનની કામગીરી કોઈક વ્યક્તિએ પોતાના મોબાઈલમાં વિડીયોમાં શૂટ કરી લીધી હતી, જે દરમિયાન તેઓ વૃદ્ધને બચાવતા જોવા મળી રહ્યા હતા કે જેઓ સાયકલના સહારે આ રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું ભલે મોડું બેઠું, પરંતુ મોડા પડેલા વરસાદને કારણે અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. દાંતા અંબાજી પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે જંગલોમાં બનાવેલા ચેકડેમોમાં વરસાદી પાણીની આવક થઈ છે. ચેકડેમો ઓવરફ્લો થવાની આરે છે. ચેકડેમોમાં પાણીને કારણે ચોમાસાની ખેતીમાં ખેડૂતોને ફાયદો થશે. પાણી ભરાયેલા રહેશે તો રવિ પાક માટે પણ ઉપયોગી બનશે. ચેકડેમ ઓવરફ્લો થશે તો દાંતીવાડા અને મોકેશ્વર જેવા ડેમોમાં પણ પાણી પહોંચી શકે છે.
જે ચોમાસું જે છે આ ચોમાસું બનાસકાંઠા જિલ્લામાં દસ દિવસ મોડા શરૂ થયું છે અને ચોક્કસપણે બતાવીશ કે તેમાં પણ દાંતા અને અંબાજી પંથકમાં જે વરસાદ શરૂ થયો છે એ પણ મોડા શરૂ થયો છે. પણ ચોક્કસપણે જે આ ચોમાસાની શરૂઆતમાં જે બેથી ત્રણ દિવસ જે ભારે વરસાદ પડ્યો છે તેના પગલે જે અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે અને તેમાં પણ ખાસ કરીને બતાવીશ કે અંબાજી પંથકમાં જે ચેક ડેમ બનાવવામાં આવ્યા છે, જે આપણે બતાવીશ ચોક્કસપણે જે ચેક ડેમ છે એ અનેક ચેક ડેમોમાં પાણી ભરેલા જોવા મળી રહ્યા છે અને જે આ ચેક ડેમો સૂકા ભટ્ટ પડ્યા હતા, આજે આ ચેક ડેમો પાણી ભરાતા ઉપર થઈને પાણી ચેક ડેમની ઉપર થઈને વહી રહ્યા છે. અને ચોક્કસપણે કહી શકાય છે કે આજે વરસાદ જે છે આ વરસાદના પગલે જે ચેક ડેમ ભરાય છે તેના કારણે છે જંગલમાં જે છે એ લીલોતરી પણ છવાયેલી જોવા મળી રહી છે. અને હું તો એવું માનું છું કે ચોક્કસપણે આજે ચોમાસાનો વરસાદ છે, હજી આખું ચોમાસું બાકી છે, ત્યારે આ હજી જે ભારે વરસાદ પડશે અને જેટલો પાણીનો વધારે સંગ્રહ થશે તે ચોમાસામાં પાણી ભરાયેલા જે છે એ આજના શિયાળામાં જે છે, શિયાળામાં એટલે કે રવિ પાક જે ખેડૂતો લેતા હોય છે તેમાં ચોક્કસપણે આ ભરાયેલા ચેક ડેમો છે એ આશીર્વાદરૂપ સાબિત થશે. Mahendra Agrawal, news eighteen Gujarati, Ambaji.
આ તરફ ભાવનગરમાં લાયસન્સ માટે આપેલા મેન્યુઅલ સ્લોટમાં ઘટાડો કરાયો છે. આશરે સો જેટલા સ્લોટને ઘટાડવામાં આવ્યા છે. ગત વર્ષે બસો ચાલીસ જેટલા હતા સ્લોટ, જે આ વખતે એકસો ચાલીસ થઈ ગયા છે.
આરટીઓ કચેરી પર ભારણ વધી ગયું છે. લાયસન્સ કાઢવા વધુ સમય રાહ જોવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સ્લોટમાં ઘટાડો કરતા વેઇટિંગ વધી ગયું છે. લાયસન્સ કઢાવવામાં અત્યારે અંદાજે એક મહિના સુધીનું વેઇટિંગ છે. સ્લોટ મેળવનાર લાયસન્સ પ્રક્રિયા માત્ર ઓનલાઈન કરી શકે છે. મેન્યુઅલ ટેસ્ટ આરટીઓ કચેરી આવીને આપવાની રહે છે. ત્યારે સ્લોટમાં ઘટાડો કરતા આમ નાગરિકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ફોર વ્હીલર ટેસ્ટમાં સ્લોટ ઘટાડવામાં આવેલા છે. હાલ એક મહિનાનું વેઇટિંગ છે અને વડી કચેરી દ્વારા એકસો ચાલીસ કરવામાં આવેલા છે અને ટુ વ્હીલર અને ફોર વ્હીલરના અલગ સ્લોટ થાય તે માટે કામગીરી ચાલુ છે. ટુ વ્હીલર, ફોર વ્હીલરના અલગ અલગ સ્લોટ થશે, જેથી આગામી સમયમાં સ્લોટ વેઇટિંગ પીરિયડ ઘટશે એવી આશા છે.
પાલનપુરમાં જર્જરિત ઇમારતોને લઈ સ્થાનિકોમાં ભય ફેલાયો છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને શહેરમાં અનેક જર્જરિત ઇમારતો આવેલી છે. દિલ્હી ગેટ, પથ્થર સડક, ઢુંઢિયાવાડી, ગુરુ નાનક ચોક, જૂના બસ સ્ટેન્ડ રોડ સહિતના વિસ્તારોમાં અનેક જર્જરિત ઇમારતો છે. આ જર્જરિત ઇમારતોના પંદરથી સત્તર જેટલા લોકોને પાલિકાએ નોટિસ આપી સંતોષ માની લીધો છે, પરંતુ જર્જરિત ઇમારતોને ઉતારી લેવાની કે અન્ય કોઈ કાર્યવાહી પાલિકાએ નથી કરી. ચીફ ઓફિસરનું કહેવું છે કે આવી ઇમારતોનો ભયજનક ભાગ અમે ઉતારી લેતા હોઈએ છીએ, પરંતુ આમાં લાંબી કાર્યવાહી કરવામાં પંચનામા સહિતની પ્રક્રિયા થતી હોય છે. માલિકોના માલ સામાનની ચોરીની ફરિયાદો થઈ શકે છે, જેથી ઉતારી લેવાની કામગીરી નથી કરાતા. ત્યારે સલામતીને લઈ સવાલો ઉઠી રહ્યા છે. જનતા પાલિકા તંત્ર સામે રોષ ઠાલવી રહી છે. તો દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે જે રીતની પરિસ્થિતિ છે, ઇમારતોને ઉતારી લેવાની કાર્યવાહી ન થતા સવાલ ઉઠવા યોગ્ય છે. હાલમાં જો વરસાદના કારણે આ ઇમારતોને વધુ જોખમી બનાવી અને કોઈ ઉપર પડે તો તેના માટે જવાબદાર કોણ, એ સવાલો ઉઠી રહ્યા છે.
પાલનપુર નગરપાલિકા દર ચોમાસા પહેલાં જ ફક્ત નોટિસો આપીને સંતોષ માને છે કે અમે નોટિસો આપી છે, પરંતુ તંત્ર જો આ બાબતે ધ્યાન નહીં દોરે તો મોટી હોનારત સર્જાશે. મકાનો, કેટલાક મકાનોની બાજુમાં પણ કેટલાક મકાનો આવતા હોય છે અને રસ્તા ઉપર હોય છે, ત્યારે રસ્તા પર ચાલતા લોકોને મોટી જોખમ થાય છે.
પાલનપુર નગરપાલિકા વર્ષોથી જે ચોમાસાની ઋતુ આવે છે એ ઋતુ પહેલાં પહેલાં જે જર્જરિત મકાન હોય છે, આ મકાનોને ખાલી નોટિસ આલી સંતોષ માને છે. કારણ કે ચોમાસું આવે, ધોધમાર વરસાદ પડે અને આ જર્જરિત જે બિલ્ડિંગો શહેરમાં તો અનેક છે, ઘણી બધી છે, અને આ ચોમાસાની ઋતુમાં કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ?
પણ જ્યાં એનો જર્જરિત ભાગ, જે ડેન્જરસ ભાગ હોય કે જે ભયજનક હોય, પડવાની તૈયારીમાં, એવો એવો ભાગ અમે જેસીબીથી કે માણસોથી ચડી અને પડાવી દેતા હોઈએ છીએ. બાકી એ સિવાય એમાં વધુ લાંબી કાર્યવાહી કરવા જઈએ તો એમાં પંચનામું કરવું પડે, એના ઘરમાં કંઈ માલ સામાન હોય એ ચોરીની ફરિયાદ કરે. એના કરતાં અમે નોટિસ આપતા આવીએ છીએ અને એ જો ના ઉતારે તો ભયજનક ભાગ નગરપાલિકા ઉતારી લેતી હોય.
સમાચારોમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં, ફોર્સ.
Lubi pumps, flow નહીં ફોર્સ.
गद्दी का हक।
મુશળધાર મેઘાના કારણે ખેતર, ઘર, ગામ, રોડ રસ્તા બધું જ જળમગ્ન જોવા મળી રહ્યું છે. અનેક ઘર પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે લોકો ટેરેસ પર રહેવા મજબૂર બન્યા છે. આકાશી આફતના કારણે ગામમાં બે દિવસથી વીજળી ગુલ થઈ ગઈ છે. ભારે વરસાદના કારણે અનેક વીજ પોલ ધરાશાયી થયા છે. બીજી તરફ ગામમાં પાણીએ સામ્રાજ્ય જમાવી લેતા લોકોનું ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. કેટલાક ઘરો તો એવા પણ છે કે જેમના ઘરે અનાજ ખૂટ્યું છે, લોટ ખૂટ્યો છે, કરિયાણું બધું જ ખૂટી ગયું છે અને જેથી તેઓ આસપાસના લોકોના ભરોસે છે. માત્ર ઓસા જ નહીં, બાલાગામ, ફુલરા, લાંગડ સહિતના ગામડામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદથી ગામ બેટમાં ફેરવાયું, જનજીવન ઠપ થયું. અહીં ઘરની બહાર નીકળવું હોય તો ટ્રેક્ટર લઈ અને નીકળવું પડે. ઘેડમાં મેઘરાજા એવા વરસ્યા કે જેની સાક્ષી આ દ્રશ્યો પૂરી રહ્યા છે. વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં આવેલા કડવા પાટીદારોના યાત્રાધામ ગાંઠીલા જવાના માર્ગ ધોવાયા છે. ગાંઠીલાથી નવા ગામને જોડતો પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. દાવા પ્રમાણે પંદર દિવસ પહેલા જ આ પુલનું નિર્માણ થયું હતું, જોકે પહેલા જ પૂરમાં તે હતો ન હતો થઈ ગયો. એવો પણ દાવો કરાઈ રહ્યો છે કે ધણફુલિયાથી ગાંઠીલાને જોડતો કોઝવે પણ તૂટી ગયો છે. આથી મા ઉમિયાના દર્શને આવતા દર્શનાર્થીઓએ અન્ય રોડ પરથી આવવા વિનંતી કરાઈ છે. ઘેડ પંથકમાં સામેલાધાર વરસાદ વરસ્યો. એવો વરસાદ વરસ્યો કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રોડ રસ્તા પર નદીઓ વહી રહી છે. અધધ વરસાદના કારણે ઘેડ પંથકના હાલ બેહાલ થઈ ગયા છે. જૂનાગઢના તમામ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ.